હું તમને માહામી કાઢ્યું સીધી ઓળખતો એનો દેવા માંડો કાંઈ વાંક વગર નું અમે સારણ સમાજ નું ગૌરવ વધાર્યું છે ભાઈ અમે વડાપ્રધાને કોના નામ લીધા કવિઓ કલાકારો ના લીધા કે હમણાં મોદી સાહેબ ચારણત્વ વિશે બોલ્યા એમાં

છે આ બંધી ખુલે એટલે તને મારવાનો છે કીધું છે કલાકારો તરફથી કોઈ કઈ ખાલી અકા ભાઈ વિડીયો બનાવી ને મૂક્યો બાકી કોઈ કલાકાર જાહેર માં રોડે આવ્યો નથી

હું એમ તમને કઉ છું હોય ને પ્રવીણ કાકા ઉપાડી લેવો છે ક્યાં મારી વાત સાંભળો ઉપાડી લેવા માટે તમે ક્યાં મળો છો અમને તમે કયો હું બે દિવસ માં આવું છું ગુજરાત માં અત્યારે તો હું ગુજરાત બાર છું હું બે દિવસમાં ગુજરાત માં આવું છું બરોબર

પેલા પૂછી લ્યો આખી જિંદગી અને ગુનાઈ ઇતિહાસ અમારો તમે કોક ને પૂછો અમે ગાવા વાળા માંથી નથી મારવા વાળા થયું બરોબર કેમ નથી પડતા તમે ફોન ઉપર વાતો કરો વા ના ના પણ તમે મારી નાખવા વાળા હું અમારે વાત કરી એમ નઈ તમારે વાત તો કરવી જોઈ ને તમે મારા બનેવી સાહેબ ને ઘરે લેવા મોકલવાનું કે છો હમણાં ઉઠાવી લેવું તો ઉઠાવી લેવાની જન્મ તેવો મોકલો ને ભાઈ હું આવી જઉ છું આજ ને કાલ રાતે પહોંચી જવાનો છું મને ગાળી હાર્દિક નો ફોન આવ્યો હાર્દિક મારો ભત્રીજો છે મેં એને કીધું ભાઈ દાન છે ને એનું હમણાં કહી દઉં છું મેં કહી દીધું તું પછી બે ત્રણ રબારી હા બોલો તમે બોલો

હા ચાલુ છે ભાઈ માલધારી બોલું મારા બનેવી છે એ તારો બનેવી છે વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ રબારી હા રબારી અમદાવાદ વાળા ને હા બોલો બોલો ભાઈ હા બોલો રામ ભાઈ ગઢવી બોલો સાંભળો આપડે કોઈ ને મળવા નો હોય ને હોય મારા બેન બનાવેલા છે તમારે તમારું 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 તમે કઈ જગ્યાએ તમે કઈ જગ્યાએ છો ને મને હું મહેસાણા છું હું મહેસાણા જ આવું તમારી પાસે પેલા મારા રસ્તા જ આવશે મારે પછી અમદાવાદ જવાનું પેલા મહેસાણા આવશે તમે વાડીનાથ મુ છું રાત્રે પ્રોગ્રામ મને ફોન કરો વિસનગર મહેસાણા આપડે મળી લઈએ અને ચારણ નું હવે તમે મહેસાણા કરે છે રામ રિશ્વે ઘણી રાખી બધા આવી જ વાતો કરે છે અને પછી કોઈ નથી આવતું ને કોઈ નથી ઊભું થાતું અને હું તો મારો તો રૂટ છે એટલે મહેસાણા મારે આવવાનું છે હા તો હું મહેસાણા આવું ને આપણે રૂબરૂ જ મળવી ઓકે કારણ કે મારા એમ કે ઉપાડી લેશે એટલે મારી વાત એકલા નહીં એ બનેવી છે ભાઈ

કઈ ચોપન ગુના મારી ઉપર વિષય આપડે ભેગું થવાનું છે એ વિષય છે તમારો બને વિષય ને તેને કેજો કે તું તમદાર હાસી ને રાખો બરોબર આવો ને અને ગાડી ગાડી તમદાર લઈને આવી જ જાવ

વિષ્ણુભાઈ હું બંને સાહેબ બે દિવસ પછી ઉપડે ને એટલે એટલા હો ને આવી એને ઓકે મારો ભાઈ ઓકે ભાઈ એવો તો મને કોઈ પેદા નથી મારવા વાળો મારો ભાઈ મારી વાત નથી મારવા વાળો ભાઈ મારી વાત છે તારો સાંભળી વાત કરીએ